જય સ્વામિનારાયણ. એક મહિલાનો હાથ છે, એનો અનુભવ પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક ચોરસ અને લંબચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે, એટલે આ વ્યક્તિ એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી પણ ગુરુ કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરતો કરોડની હિંમત કરે છે. સાથે ગુરુની આંગળીની દલાલ શનિ તરફ છે અને શનિની આંગળીની દલાલ સૂર્ય તરફ છે. એટલે આ વ્યક્તિની 35 વર્ષની ઉંમર સુધી સંઘર્ષ રહેશે અને પછી આ સ્ટેબલ થશે. પછી આ બુધની આંગળી હટીને ચાલી રહી છે. આ વ્યક્તિની હટીને સોચ હોય અને કોઈ પણ કામ કહો ને તો એ કે ના, તમે કહો નહીં, હું કહું એમ કરવાનું. એટલે મૂળ આની સોચ હટીને હોય છે. સાથે એ સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં કમી છે આ વ્યક્તિની. એના હાથ નીચેના માણસ હશે, કમી દૂર કરે, પોતાના લેવલે આ કમી રહેશે. સાથે આ અંગૂઠો, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજાવવામાં માસ્ટર છે. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ લખજો. જય સ્વામિનારાયણ. આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને શનિ ગુરુની જોડે જઈ રહી છે. આ વ્યક્તિમાં શનિના ગુણ હોય, સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડું મજમાવા માટે તૈયાર હોય. સાથે ગુરુના ગુણ, આ વ્યક્તિ ધર્મમાં નંબર 1 બને અને પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને આવવાવાળા છે. અને આ પ્રેમી સ્વભાવના છે અને પરિવારની સાથે લઈને ચાલવાવાળા છે અને લોકોની મદદ કરવાવાળા છે, કોઈ પણ અપેક્ષા વગર. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે મંગળ પર્વતમાંથી નીકળીને આમ આવી રહી છે. આ વ્યક્તિ કંઈ પણ વિચારે, કંઈ પણ ઇમ્પેક્ટ કરે, પણ માઇન્ડમાં ને માઇન્ડમાં રહીને બહાર જ ન નીકળે. કહેવાનો મતલબ જે પણ કંઈ કલ્પના કરે ને એને પદસ્થ નથી કરે. માઇન્ડ રેખા મોટી છે, પણ જ્યારે મંગળમાંથી અંદરથી નીકળે ને જીવન રેખામાં, એટલે આ વ્યક્તિ પોતાનું ડિસિઝન જે લેવાનું હોય ને એ જલ્દી લેતા નથી. આ વ્યક્તિની કમી છે. આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કરે, બધું જ કરે, પણ જ્યારે ડિસિઝન લેવાનું હોય ને તો ડિસિઝન લેતા લોકોને કમી અને બીજા પાસેથી ડિસિઝન લેવું પડે. પણ આ વ્યક્તિ હોશિયાર ને ઇન્ટેલિજન્ટ જોરદાર હોય, પણ જ્યારે અહીંયા ઉપરથી કોઈક રેખા આવે ને, આ એક નેગેટિવ નિશાની છે. કઈ રીતે? આ વ્યક્તિને કોઈક જીજાજી કે મોટા વડીલથી ઠપકો મળે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. આ લોકો ઇન્ટેલિજન્ટ જોરદાર હોય, પણ એની ફાઇલ પોતાનું એમ કહે ને કે જે ટેલેન્ટ છે ને એને પદસ્થ નથી કરી શકતા. એક જ વસ્તુની આને કમી રહેશે, આ વસ્તુની, આ માઇન્ડ રેખાવાની. બીજું, આ ધન રેખા છે જે કેતુ પર્વતથી નીકળીને અહીંયા સુધી જ છે અને પછી અહીંયાથી લઈ અને અહીંયા સુધી ધન રેખા જ નથી. આમ રબરથી ભૂસાઈ નાખી હોય ને એના જેવી છે અને આ જાડી ધન રેખા છે. એટલે જીવનમાં 28 વર્ષની ઉંમરથી લઈ 38 વર્ષની ઉંમર સુધી ધનરેખા નથી અને પછી અહીંયા આગળ એકદમ આછી છે, એકદમ ક્લિયર નથી અને એ ધનરેખા છેક અહીંયા આંગળી ઉપર જઈ રહી છે. એટલે જીવનમાં 28થી લઈને 38ની વચ્ચે આ વ્યક્તિ કંઈ પણ કામ કરવા જશે એમાં સફળતા નહીં મળે. અને પહેલાં જે છે એ જાડી ધનરેખા છે, એટલે આ લોકોને 9થી માંડીને 15થી 18 કલાક મહેનત કરવી પડે. 9 કલાકથી માંડીને 18 કલાક સુધીની મહેનત કરવી વધારે પડે. સ્ટ્રગલ કર્યા પછી રૂપિયા મળે, એટલી મહેનત આ લોકોને વધારે કરવી પડે. અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. જો એનું કારણ બતાવો, કેમ કે જે આ ધનરેખા છે ને અહીંયા આગળ આ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની થઈ રહી છે, એટલે આ મલ્ટીપલ બિઝનેસ કરશે, આ એની નિશાની છે. અને આ મલ્ટીપલ પ્રોપર્ટી થશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, સારામાં સારું. સાથે આ જીવન રેખા છે જે ચંદ્ર તરફ જઈ રહી છે, અરે ચંદ્રની કેતુ તરફ, અને એમાંય રાઉન્ડ થઈ રહ્યો છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, બધા ફેસમાંથી બહાર નીકળી એક ગોલ્ડન પીરિયડમાં આવશે. સારામાં સારી જીવન રેખા છે. અને આ જીવન રેખા અહીંયાથી એક ચંદ્રમાંથી રેખા એને ટચ થઈ રહી છે. આ વિદેશ રેખા છે, આ વિદેશ જવાનો એને મોકો મળશે. બીજું એક અહીંયા આગળ પ્રોગ્રેસ રેખા છે જે જીવનમાં 30 વર્ષની ઉંમરમાં છે. બાકી આ 1, 2, 3, 4, 5, 6 આ બધી રાહુ રેખાનો માર છે. જ્યારે જ્યારે રાહુ રેખાનો માર થશે ને ત્યારે ત્યારે આ વ્યક્તિને ટ્રબલ પડશે. અને એક જ પ્રોગ્રેસ રેખા છે 30 વર્ષની ઉંમરમાં. અને આ મંગળ પર્વત ઉપર ખાડો છે, આ એક નેગેટિવ નિશાન કે આ શારીરિક ઉર્જા માનસિક ઉર્જામાં કમી કરે. શરીરની અંદર બીપી છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, આવી બધી જે કંઈ બીમારીઓ કહેવાય ને એમાંથી કોઈ પણ એક બીમારીઓ લાગુ પડી શકે જ્યારે આ મંગળ પર્વત ઉપર ખાડો હોય. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. બીજું, આ ગુરુ પર્વત જોરદાર પાવરફુલ છે. આ વ્યક્તિ રસોઈ બનાવવામાં જોરદાર માસ્ટર હોય. આ રસોઈ એવી બનાવે ને કે લોકો આંગળા ચાટી જાય. નાને છે ને હોટલોમાં, મોટી મોટી હોટલોમાં જઈને જમવામાં જોરદાર. આ ગુરુ પર્વતવાળાને એક છે, આ ગુરુ પર્વતવાળાને ઈગો જોરદાર હોય, સ્ટ્રોંગ પર્સનાલિટી હોય. આના કરતાં મોટો ગુરુવાર હોય ને એની સામે જ ઝૂકે, બાકી બીજા કોઈની સામે નહીં ઝૂકે. અને આ વ્યક્તિનો ફાયદો શું છે? શુક્ર એ પાવરફુલ છે, એટલે ગુરુ સૂર્ય, ગુરુ શુક્રનો રાજયોગ કહેવાય. કેમ કે આટલો પાવરફુલ બે દડા જેવા છે, આ કોઈ જગ્યાએ પાછા નહીં પડે, સ્ટ્રોંગ પર્સનાલિટી કહેવાય. આ ભાગ્ય જ 1000 હાથમાંથી કોઈને હોય. અને આ વ્યક્તિ ગુરુના લગતા કાઉન્સલિંગ, બોલવાની પીચવાળા કોઈ પણ ફિલ્ડમાં જાય ને તેમાં આને ફાયદો થાય. અને આ રસોઈ બનાવવામાં માસ્ટર હોય. આની રસોઈ લોકો ખાવા સ્પેશિયલ આવે. આ સારામાં સારી રસોઈ બને. અને શુક્ર પર્વત પર છે, એટલે આ શુક્ર અને ગુરુ લગતા જો કામ કરે ને જે રીતે હોટલ મેનેજમેન્ટનું છે, હોટલનું છે, ઓનલાઈન બિઝનેસ છે, આ બધામાં એને ફાયદો થાય. સારામાં સારો ગુરુ પર્વત, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ શનિનો પર્વત છે. શનિ પર્વત સારો છે, પણ શનિ પર્વતનો આ ભાગ છે ફૂલેલો. રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે એ પછી વાંધો નહીં. શનિ પર્વત સારો છે, પણ આ શનિ પર્વતમાં અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. ત્યારે કોઈક પ્રોપર્ટી લેશે ને એની અંદર બાંધકામ કરાવશે. જે ઉંમર 56 વર્ષ છે, 56થી 60ની વચ્ચે કોઈક પ્રોપર્ટી લેશે ને એમાં કંઈક બનાવશે, એની નિશાની છે. અને આ જે ધનરેખા અહીંયા છે એમાં એક અહીંયા અને એક અહીંયા. આ છે 48 વર્ષ છે અને 44થી લઈને 48ની વચ્ચે કંઈક પ્રોપર્ટી લેશે અને બીજું 54 વર્ષે એક પ્રોપર્ટી લેશે. સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર આ રીતે સૂર્યરેખા છે અહીંયા અને અહીંયા આગળ નહીં જેટલું ચોરસ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે, જોરદાર. સાથે અહીંયા ત્રિકોણ જેવું થઈ રહ્યું છે. આ એક સારામાં સારું છે. આ શૂન્યમાંથી સર્જન અને પછી એક પણ રૂપિયો ના હોય અને આ વ્યક્તિ કરોડપતિ થઈ શકે છે. એટલે જે કંઈ ઈચ્છા કરે 100% પૂરી થાય. અને જ્યારે સૂર્યરેખામાં ચોરસ બને ને બહુ જ સારામાં સારી વસ્તુ છે. આ મલ્ટીપલ બિઝનેસ કરે ને એની સાથે. અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો, પણ સૂર્ય પર્વતમાં આ જે રેખા છે ને ત્યાં ખાડો છે, એટલે આને કાં ચશ્મા આવી શકે છે, કાં હાડકાનો કોઈ દુખાવો હોઈ શકે છે. એટલે ડી વિટામિનની થોડી કમી. એટલે આ સૂર્ય ભગવાનની જેટલી ભક્તિ કરશે ને એટલો ફાયદો થશે. સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સૂર્ય નમસ્કાર છે, સૂર્ય ભગવાનને પાણી રહે, અર્ઘ રેડે, એટલે સૂર્યની ઉર્જા મળે, એટલે ડી વિટામિન મળે, એટલે એને સારામાં સારું રહે. બીજું બુધ પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી. બુધ પર્વત ઉપર આછી બુધ રેખા છે, બે રેખા છે, આછી છે. અને બુધ પર્વત પાવરફુલ છે. આની પર્સનાલિટી જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર હશે, જો બોલવાની પીચમાં માસ્ટર હશે, સામેવાળા પર આનો પ્રભાવ પડતો હશે. પણ અહીંયા નહીં જેટલો બેઠેલો લાગે છે ને અહીંયા નહીં જેટલો ફૂલેલો લાગે. એટલે પૈસા કરતાં નામનાની એને વધારે અહીંયા બેઠેલો, જ્યાં આગળ જે વાત કરવાની હોય ને ત્યાં નથી કરતા, કે જે આ માઇન્ડ રેખામાં જે પ્રોબ્લેમ છે ને એ છે અહીંયા છે, બુધ ઉપર દેખાય છે. એટલે જે કહેવાનું મતલબ કોઈ ફાઇલ લઈને જાય અને કંઈક કહેવાનું હોય ને ત્યારે ન કહે, બહાર આવીને કે હા મારે કહેવાનું, પણ સમયે કહેવામાં ભૂલ થાય. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. આ શારીરિક ઉર્જા, માનસિક ઉર્જામાં થોડી કમી રહેશે. યોગા અને પ્રાણાયામ કરે તો સારામાં સારું. બાકી આના વિશે મેં આગળ કીધું છે. અને આ બહારનો મંગળ પાવરફુલ છે. સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય કે મારું કામ કરશે કે નહીં કરે. એની પાસેથી કે કામ કરાવું ને એમાં માસ્ટર છે, જોરદાર. અને પોતા પર કોઈ પણ પરેશાની આવી તો પોતે લડવા માટે સક્ષમ છે. સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારો. શુક્ર પર્વત પર એક જ લક્ઝરી રેખા છે, એટલે આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. અને શુક્ર પર્વત આટલો પાવરફુલ હોય, સાથે ગુરુ હોય, એટલે આ તો બહુ જ મોટી હારામાં હારી વસ્તુ છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બને. અને શુક્ર લગતી આ કોઈ પણ કામ કરશે, જો બુટીક છે, રસોઈનું છે, જ્વેલરી છે, ડાયમંડ છે, કોઈ પણ એમ લક્ઝરી આઇટમનું કોઈ પણ કામ કરશે ને એમાં આને સફળતા સારામાં સારું મળશે. એનો ગુરુ અને શુક્ર પાવરફુલ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. પણ આ વ્યક્તિને ગરમી સહન ન થાય, બસ આ વ્યક્તિને એક જ ફોલ્ટ છે, ગરમી સહન ન થાય. અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સારામાં સારો શુક્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જબરજસ્ત બલી છે. સાથે આ ચંદ્ર પર્વત છે અને આ ચંદ્ર પર્વત પર આ વિદેશ રેખા છે, પહેલાં જ બોલ્યો. એટલે વિદેશ જવાના આને મોકા જોરદાર મળશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી મોકા મળશે જબરજસ્ત. અને આનો ચંદ્ર પર્વત પાવરફુલ છે, વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે અને આ બાર્ગેનિંગ કરવા માસ્ટર. અને કોઈ પણ પ્રોડક્ટ આપો ને ઇન્ટેલિજન્ટ દરેકથી વેચી શકે અને બાર્ગેનિંગ પર કરી. બાર્ગેનિંગ એટલે 1000ની વસ્તુ કીધી હોય અને 800 900 કેમ લેવી હોય, આ વ્યક્તિ જઈને બાર્ગેનિંગ કરી લઈ આવે અને વેચવામાં માસ્ટર ને લેવામાં પણ માસ્ટર, બધી જગ્યાએ. અને દૂધની બનેલી તમામ વસ્તુ આના ઘરના ફર્નિચર જોવા લાગ્યો, લાખનું ફર્નિચર બનાવે તો 1.5 લાખની કેમ વેલ્યુ હોય. અને આની પર્સનાલિટી જોરદાર હોય, ચંદ્ર અને કલ્પનાશીલ જોરદાર હોય, જે પણ કલ્પના કરીને પદસ કરે. સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આગળ આ ફ્લેટ થઈ રહ્યું છે, એટલે આ વ્યક્તિ બાતુની હોઈ શકે છે, એટલે ઓવર થિંકર વધારે પડતો હોય. આ વસ્તુનું ધ્યાન રાખવાનું, ઓવર થિંક નહીં કરવાનું. સાથે આ રાઉન્ડ થઈ રહ્યું છે, એટલે આ સંગીત પર્સન છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને જ્યારે મણિપુર પર્વત ઉપર જો 1 2, આ બે ક્લિયર રેખા છે, ધનની અને સુખની. આ સારામાં સારી છે, ભાગ્ય રેખાના ધન રેખા, શુક્ર રેખા, બે પાવરફુલ છે, જોરદાર. પાછલા જન્મના આના કર્મ જોરદાર હશે, એ કર્મના બળે આ જન્મમાં એ નંબર 1 પોઝિશન પર પહોંચશે પોતાની મહેનતે. આ એક સારામાં સારી વસ્તુ કહેવાય છે. અને મંગળનું કરવું પડશે, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બાકી આખા જે ગ્રહ છે બધા સારામાં સારા છે. આનો ગુરુ, બુધ, ચંદ્ર અને આ શુક્ર, આ ચારેય ગ્રહ પાવરફુલ છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બને. સાથે આ શનિ પર્વત, સૂર્ય પર્વત, આ અંદરૂની મંગળ, બહારનો મંગળ, આ રાહુ, આ કેતુ, આ સારામાં સારી છે. આ બિઝનેસમેનના પોળવા છે, આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. આ જે કામ હાથમાં લે 100% પૂરું કરશે અને આ લેન્થ સારી છે, એટલે આ સ્ટ્રોંગ પર્સનાલિટી છે. અને બાપ બનીને કોઈ માગે ને એક રૂપિયો ન આપે, પણ બેટો બનીને માગે ને તો તરત આપે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય. સાથે એક વસ્તુ રહી ગઈ જે હું કહેવાની છે, કહી દઉં ફટાફટ. આ અહીંયાથી આ બુધ રેખા નીકળી અહીંયા સુધી જ છે, પણ આમાં મની ટ્રાયંગલ નથી થતો, કેમ કે ધન રેખા અહીંયા આગળ જોઈન્ટ નથી, એટલે મની ટ્રાયંગલ નથી થતો. આ એક બુધ રેખા છે, એક સારામાં સારી વસ્તુ છે, એટલે વેપારમાં નંબર 1 થશે, સારામાં સારો. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.